પારડીના ટુકવાડા ગામે ટારખુટા બનાવવા મુદ્દે મારામારીમાં પિતા પુત્રની ધરપકડ. પારડી તાલુકાના તુકવાડા ગામમાં દેસાઈવાડમાં રહેતા કાર્તિકભાઈ નવીનચંદ્ર દેસાઈ મજૂર આખી વાડીમાં તારખુટાનું કામ કરાવી રહ્યા હતા. તે દરમિયાન સુરેશભાઈ જગનભાઈ નાયકા અને મહેન્દ્રભાઈ સુરેશભાઈ નાયકા બંને રહેવાસી તુકવાડા ત્યાં આવીને કાર્તિક દેસાઈ સાથે ઝાપાઝાપી કરી હતી અને લાકડીથી માઠામાં અને શરીરે ફટકા મારી આજ ફરી આ જમીનમાં કામ કરાવવા આવશે તો જાનથી મારી નાખીશું ધમકી આપી હતી. કાર્તિક દેસાઈના પગના ભાગે ફ્રેક્ચર થતાં જેને વાપીની વાઇબ્રન્ટ હોસ્પિટલમાં ખસેડાયો હતો. આ અંગે પારડી પોલીસ મથકે કાર્તિક દેસાઈએ ફરિયાદ નોંધાવતા પારડી પોલીસે બંને સામે ગુનો નોંધી પિતા પુત્રની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધા હતા. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.